આ જે ચિત્તનો સ્વભાવ છે સતત રીતે વર્તમાન છે. ચિત્ત છે એ સતત નિરાકાર છે, ચિત્તને કોઈ આકાર નથી, એવું ચિત્ત છે. તો હવે આ ચિત્ત છે એ બહારના જગતને બદલે અંતર જગત સાથે જોડાઈ ગયું, અને આંતર જગત સાથે એણે જ્યારે જોડાવાની પ્રક્રિયા કરી એટલે હવે એને આપણે પ્રેમ કહીએ છીએ. અને આ પ્રેમનું તત્વ નિરંતર રીતે પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા, અવેરનેસ દ્વારા પ્રયાસ કરે છે જીવવાનો. અને આ પ્રયાસ એને સ્મૃતિની બહાર રાખશે, સ્મૃતિની સતત રીતે બહાર રાખશે. અને સ્મૃતિની સતત રીતે બહાર રાખશે તો પછી સ્મૃતિના રાગ, દ્વેષ, લોભ, ઘૃણા આ બધાનું વિસર્જન થશે. એટલે એ સેન્સથી મન છે એની નિષ્ક્રિયતા, બુદ્ધિની સંકલ્પ વિકલ્પો શાંત થઈ જાય, એના ભૂત ભવિષ્ય તરફની ગતિ શાંત થઈ જાય. હવે આ બુદ્ધિ છે એ બહારની બાજુએ જરૂર હોય તો વ્યવહાર કરવો હોય તો બુદ્ધિની જરૂરિયાત, પણ અંદર જવું હોય તો, કારણ કે બુદ્ધિ છે એ તો ડેટા છે. હવે અંદર જવું હોય તો મારે અંદર જવું હોય તો અંદર જવા માટે બુદ્ધિની કાંઈ જરૂર નથી, કારણ કે હુંનું જે તત્વ છે એ બુદ્ધિની પહેલા છે, આ બ્રહ્માંડની પહેલા છે, બધી વસ્તુની પહેલા જે વસ્તુ છે એ છે ચેતન તત્વ છે. તો એને હવે પોતાને જાણવું હોય તો એના માટે બુદ્ધિની જરૂર નથી. બહારની વસ્તુને મારે જાણવી હોય, બહારની વસ્તુને મારે જો જાણવી હોય તો મારે બુદ્ધિની જરૂરિયાત છે. પણ મારે મને જ જાણવો હોય તો બુદ્ધિ છે એ કેવી વસ્તુ છે? જડ વસ્તુ છે, અને જડ વસ્તુ છે એ ચેતનને જાણી ન શકે. તો હવે એણે શું કરવું જોઈએ? તો કે બુદ્ધિ હવે કાંઈ એનો પોતાના પ્રયાસ છોડી દેવાનો, પોતે નિષ્ક્રિય થઈ જવાનું કે મારા દ્વારા કંઈ થવાનું નથી ને હું જ અડચણ થઈ જઈશ. એટલે એ પોતે અડચણ ન થઈ જાય છે એવું જ્ઞાન એને થઈ ગયું એટલે નિષ્ક્રિય થઈ ગઈ. અને એ નિષ્ક્રિય થઈ ગઈ એટલે નીચે પ્રજ્ઞાનું તત્વ, કોન્શિયસનેસનું તત્વ પ્રગટ થઈ ગયું, કીધી તત્વ. અને આ કોન્શિયસનેસ, પ્રજ્ઞાનું તત્વ જેમ જેમ આપણી અંદર પ્રગટ થશે એમ આપણને જેમ છે, જેવું છે એવું દર્શન કરવાની આવડત આવશે. એટલે કેનું કેટલું મૂલ્ય છે એની સમજણ છે એ આપણને આ પ્રજ્ઞા દ્વારા પ્રગટ થશે. એટલે આ સેન્સથી આપણે સમજીએ.